નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી દહેજમાં સાથે કામ કરતા કામદાર સાથે બોલાચાલી થતા ક્રિકેટ બેટથી હુમલો કરી હત્યા કરી હતી. હત્યા કરનાર આરોપી ઝડપાયો. ભરૂચ જિલ્લાના દહેજમાં સાથે નોકરી કરનાર કામદારની હત્યા કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. દહેજના ન્યૂ વાડિયા ગામે કુલદીપ હાઉસમાં રહેતા બે કામદારો વચ્ચે 26મી જાન્યુઆરીએ અંગત અદાવતે બોલાચાલી થઈ હતી. આ ઘટનામાં પરમેશ્વર રામપ્રવેશ દયાલે રાકેશ સિંઘ રામેશ્વર સિંઘ પર ક્રિકેટ બેટથી હુમલો કર્યો હતો. રાકેશ સિંઘ જ્યારે તેના રૂમમાં સૂતો હતો ત્યારે પરમેશ્વરે તેના માથાના ભાગે બેટ વડે હુમલો કર્યો હતો. ગંભીર ઇજાઓને કારણે સાથી કામદારો તેને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. દહેજ પોલીસે પીઆઈ એચબી ઝાલાની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફની ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ અને માનવીય સ્ત્રોતોનો ઉપયોગ કરીને તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસને મળેલી બાતમી મુજબ આરોપી ઝોલવા ગામ નજીક ટ્રક પાર્કિંગની આસપાસ છુપાયેલો હતો. પોલીસે આરોપી પરમેશ્વર રામપ્રવેશ દયાલને ઝડપી પાડ્યો હતો, જેણે પૂછપરછ દરમિયાન મિત્રની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.